મહેસાણા દુધ સાગર ડેરી સામે વિરોધનો વંટોળ. Patan ના હારીજમાં યોજાયું પશુપાલક સંમેલન અને હારીજમાં પશુપાલકોના સંમેલનમાં હોબાળો થયો છે. સંમેલનમાં દુધ સાગર ડેરીના સમર્થકો ધસી આવતા હોબાળો મચી ગયો. મંડળીના મંત્રીઓ, પ્રમુખો સહિત પશુપાલકોના સંમેલનમાં ધસી આવતા હોબાળો થયો છે. પશુપાલક સંમેલનના કાર્યકર્તા દ્વારા મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ગેટ પર જ રોકી દેવામાં આવતા હોબાળો થયો. પશુપાલકો અને દુધ સાગર ડેરીના સમર્થકો વચ્ચે તૂતુ મેમે સર્જાઈ હતી. રોડ પર દૂધ ઢોળીને પશુપાલકોએ દેખાવ કર્યા છે અને આ તરફ સૂત્રોચ્ચાર સાથે પશુપાલકોએ રેલી યોજી છે. હારીજ ત્રણ રસ્તા સુધી પશુપાલકોએ રેલી યોજી અને જ્યાં ત્રણ રસ્તા પર ચક્કાજામ કરી દૂધ ઢોળીને પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. પશુપાલકોની માંગ છે કે સંમેલનમાં દુધ સાગર ડેરી દૂધના ભાવમાં વધારો કરે. ઉપરાંત સાગરદાણ ખાંડમાં પણ મોટી માત્રામાં માટીનું ભેળસેળ થતો હોવાની ફરિયાદ ઉઠી છે, જેને લઈને આ હોબાળો થયો છે. દુધ સાગર ડેરી સંમેલન શરૂ થાય તે પહેલા જ હોબાળામાં પરિવર્તિત થઈ ગઈ હતી આ રેલી અને ડેરીના સમર્થકો ધસી આવતા હોબાળો થયો હતો. અલગ અલગ માંગ છે, જેમાં સાગરદાણમાં માટી નીકળવાની પણ અને ભેળસેળની ફરિયાદ છે. બીજી તરફ ભાવને લઈને પણ પશુપાલકો અત્યારે ઉશ્કેરાયેલા છે. વિરોધ પ્રદર્શન અહીંયા ચાલી રહ્યું છે. પશુપાલકોની માંગ છે સંમેલનમાં દુધ સાગર ડેરીના દૂધના ભાવમાં વધારો કરે તે પ્રકારની જાહેરાત કરે.
હારીજ ખાતે સમી શંખેશ્વર તેમજ હારીજના પશુપાલકો દ્વારા આજે સંમેલન યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જે રીતે દ્રશ્યો બતાવવા માંગીશ કે હારીજ ચાર રસ્તા વિસ્તાર છે, જ્યાં ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા છે. મહત્વની વાત છે કે રૂપિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, પરંતુ જે હાઈવે વિસ્તાર છે ત્યાં પશુપાલકો દ્વારા દૂધનો જળાભિષેક કર્યો છે. મહત્વની વાત છે કે જે રીતે પશુપાલકોની માંગ છે કે દૂધમાં પ્રતિ ફેટે જે ભાવ વધારો ઓછો કરવામાં આવે છે, તેને લઈને પશુપાલક પુરુષો સાથે મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ છે. પશુપાલક મહિલાના પણ આ દ્રશ્ય છે કે જે પોતાની માંગો છે તે બેન, કઈ માંગને લઈને અત્યારે તમે અહીંયા જોડાયા છો?
અમે દૂધમાં ભાવ વધારા માટેની માંગણી કરી રહ્યા છીએ. અમને ભાવ વધારો આપતા નથી અને એ એમના લોકો બધા એમ ખાઈ જાય છે, તો પછી અમે તો કાળી મજૂરી લોહીનો પરસેવો પાડીએ છીએ, તો અમને અમારો ન્યાય ના મળે તો અમારે દૂધનો ધંધો શું કરવા કરવો પડે?
શું માંગ છે?
એમને જીવાડવા માટે, અમારા બાળ બચ્ચા માટે અમે કરી રહ્યા છીએ, એમના બાળ બચ્ચા માટે અમે કરી રહ્યા છીએ. તો આ અમને હાવ અમને ગમતું નથી. અમે બધા આનો વિરોધ કરીએ છીએ, એના માટે જ રેલી કરીએ છીએ. એવું લાગે છે. હા,
અત્યારે 2200 રૂપિયા
હા માજી, પ્રતિ ફેટે કેવા દૂધના ભાવ મળે છે? કેવા?
અત્યારે 2200 રૂપિયા કોથળો અમે લાઈન ખવડાવવા તો 2200 પગાર ના આવે તો અમારે સાર સુરો એ આખો દાડો ચોજુ એરિયા દૂધ ભરાવા જા 3 લીટર દૂધ, 3 લીટર 200 ગ્રામ, 3 લીટર 200 ગ્રામ, 200 ગ્રામ Patan થી દૂધ ચા કપાઈ જાય.
અમે ઘરમાં બાળ બચ્ચા નથી આપતા ને એમના.
આવી રીતના તો મને ફેટ આલે. વાખડો થાય કે હવે વાહુ કોણ નથી તારા મને ફેટ આલે. હવે ઈ વાહુ કોણ કે પછી શું કોણ ના? તો અત્યારે અમે કરીને મોટા ભાવનું લઈ લઈને ખવડાવી, સાર લાવો, ખાંડ વેચાતું લાવો, બધું લઈને અમે એને પશુપાલનને જીવાડો તો અમારો ફાયદો શું? આખો દાડો એની હેરઠ જ કરવાની ને તો અમને જ મારવાના. પારકા ક્ષેત્રમાં અમારે જમીન તો છે નહીં, તો આવું તો ના ચાલે. સરકાર તો હોય છે મારું જોવે. થોડાક આમ બેનો ના જાય અઘરું પડે. આખો દાડો 5 વાગે ના ઉઠે ને તો આ ટાટિયા હાથ પપ્પા ભગી જાય જરા, તો થોડુંક જાણવું પડે ને. હા, આવું તો ના હોય.
બેન, કેટલી તમારા જોડે પશુઓ કેટલા છે અને પ્રતિ લીટરે કેવો ભાવ પોહાય તમારે?
કશું પોહાતો નહીં. અમારે દહ હે આખા. બસ ને આખો દાડો વધારો તો ના આવ્યો, હમું નહીં વધારે. 10 10 ત્રણ ત્રણ ભેંસાનો લો, 10-10 હજાર જ વધારે. 10 10.
તમે પણ અહીંયા આંદોલનમાં જોડાયા, શું માંગ છે તમારી?
મારું નામ કાશીબેન રબારી, ગામ મેમણા. અમારે દૂધ ભાવ વધારો 12 મહિનાથી રોડ્યો છે. અમારો પગાર રોડ્યો છે. અમારે ચના માથે નફું, પશુપાલનને શું નાખવું? અમારે અમે હેરાનગતિ થઈ જાય અમારી. 4-4 વાગે ઉઠાશો. અને નવા ચેરમેન અમારે હેરાન કરે છે અને અમારા મંત્રીને હેરાન કરે છે અને અમારા મંત્રીને નુકસાન આલ્યું હે. અમે સના માટે નફો, અમારા છોકરા સના માટે નફાડો અને અશોક ચૌધરીના નામનું દૂધ રહ્યું. અમે એટલું કહેવા માંગુ છું.
બિલકુલ, દ્રશ્યો બતાવીશ કે વિવિધ માંગોને લઈને પશુપાલકો દ્વારા હાઈવે ચક્કાજામ કરવામાં હતો, પરંતુ પોલીસ દ્વારા સમગ્ર જે ચક્કાજામ હતો એટલે કે ટ્રાફિક વ્યવસ્થા પુનઃ શરૂ કરવામાં આવી છે અને ફરી પશુપાલકો અત્યારે હારીજ મામલતદાર ખાતે પોતાના આવેદનપત્ર આપીને જે પોતાની માંગો છે તે માંગો કરવા જઈ રહ્યા છે. બિલકુલ ચોક્કસ છે કે હારીજ સાથે પશુપાલકોના સંમેલનમાં ક્યાંક વિરોધનો વંટોળ દુધ સાગર ડેરી સામે જોવા મળી રહ્યો છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.